મજા.
મજા એટલે જ વાત. હાય શાંતિ, હાય ફ્રેન્ડ્સ. અમે લોકો કોલેજના ફ્રેન્ડ્સ બહુ ટાઈમ પછી મળ્યા, ત્રણ વર્ષ પછી મળ્યા. She is my cute doll Vaishali. She is coming from Canada. આજે અમે લોકો એક મેમરી રીક્રિએટ કરવાના છે.
હમ
રીક્રિએટ કરશું એટલે રી એવી રીક્રિએટ કરશું યાર કે અમારું જે કોલેજ ડેઝ હતા એ પાછા લાવીશું. આજે ને સૌથી બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હતી. અમને લોકોને બહુ બધું ભણાવતી, બહુ બધું ભણાવતી, પણ ટ્રેજેડી ત્યારે થતી જ્યારે ભણાવતી અને માર્ક્સ વધારે આવી જતા.
થયેલું છે, થયેલું છે, એસા હુઆ હે.
થયેલું જ, ऐसा हुआ है, हमें पता है. અને પછી વૈશાલી એ વખતે એવું કર્યું હતું કે અમને ભણાવવાનો ટાઈમ ધીમે ધીમે ઓછો કરી નાખ્યો.
ના ના ના, એ નથી, એવું નથી કર્યું, નહીં કર્યું.
ના.
એ ફર્સ્ટ સેમિસ્ટરમાં જોયું ને, રેન્કર છે અમારા યુનિવર્સિટી રેન્કર.
ત્રણ ત્રણ વાર રેન્ક આયા હતા.
પણ એક વસ્તુ, ત્રણ વાર રેન્ક આવ્યા હતા, પણ ટોપ ટેનમાં તો અમે ત્રણેય આવેલા છે.
અમે લોકો મળ્યા હતા મારી ફ્રેન્ડની ઓફિસ. પછી અમે લોકોએ વિચાર્યું કે આપણે મૂવી જોવા જઈએ, પણ મેં કીધું નહીં, મૂવીમાં ત્રણ કલાક બગડશે અને આપણે ચૂપચાપ બેસી રહેવાનું, વાતો નહીં થાય. આપણે મેમરી રિક્રિએટ કરવા માટે આપણી કોલેજ જઈએ. એટલે અમે જઈ રહ્યા છે અમારી લો કોલેજ.
ફાઇનલી અમે લોકો જઈએ છીએ અમારી કોલેજ. હે વૈશાલી, અમે અમારી કોલેજ જઈએ છીએ મેમરી રીક્રિએટ કરવા માટે. અમે જ્યાં લો કર્યું ત્યાં જઈએ છીએ, લો ગાર્ડન, એલેશા લો કોલેજ.
દસ વર્ષ.
યસ,
મેથ્સ કાચું છે મારું.
બે હજાર અઢારમાં
હા, એ બદલે છે
જાન્યુઆરી.
કોલેજ આવી ગયું વૈશુ, કોલેજ આવી.
અંદર હે
માટે કે આપણે એક્ઝામ પછી અહીંયા બધું ડિસ્કસ કરતા હતા.
સામે
અમે લોકો છે ને ક્યાં આપણે બેસતા હતા?
આ બાજુ, આ બાજુ આખી ફરી જા, આખી ગોળ ફરી જા.
ઓકે, હવે વૈશાલી, ક્યાં આપણે
યા, હા
એક્ઝામ વખતે અહીંયા કડી બેસીને, હા,
એક્ટિવા ત્યાં પાર્ક કરતા હતા અને અહીંયા
હા,
છેલ્લે છેલ્લે આ કહેતી હતી કે આ જોઈ લેજો, આ જોયું છે ને, આ જોયું છે ને આપણે.
ના ના, ઇવન એક્ઝામ પતી જાય પછી પણ અમે લોકો ડિસ્કસ કરતા હતા અહીંયા બધું કે અ, અ, કેવું ગયું પેપર ને
હા, શું લખ્યું એક્ઝામમાં?
અને આટલું તો રીડ કરી જ લેજો.
શું લખ્યું ને બધું.
આ તો કન્ફર્મ પૂછાવશે ને, આટલું વાંચી લેશો એટલે બહુ થઈ જશે. તમે બહુ ટેન્શન ના લેશો. અમને એકદમ કોન્ફિડન્સ પૂરો પાડતી. અને હવે પછી અમે જઈશું અમારી કોલેજના ફર્સ્ટ ફ્લોર પર. ત્યાં અમે લાઇબ્રેરીમાં રીડ કરતા. લાઇબ્રેરીમાં ને એકચ્યુઅલી લાઇબ્રેરીની બહાર એક પેસેજ છે ત્યાં, અને ઘણું બધું વૈશાલી ખાવાનું લાવતી, અમે નાસ્તો કરતા, મળતા.
હા,
પ્રિન્સિપલને મળવાનું છે, પ્રિન્સિપલને મળવું છે.
ચલો ત્યાં જઈએ. ઋષિકેશ મહેતા ને?
હા, ઓળખે છે?
યસ, ચલો. અને મળીએ.
નથી ઓળખતો? સારી લાગતી હોય તો ઓળખતો.
આ છે મૂટ કોર્ટ હોલ છે વૈશાલી.
આ પહેલા અમે હતા ત્યારે આ એરિયા હતો, પણ મૂટ કોર્ટ હોલ નતો એ વખતે. હવે છે. આઈ વિશ અમારા યા, ઘણું
હા, અમે લોકો ઘણું બધું ચેન્જ થઈ ગયું છે,
કંઈક અપડેટ કર્યું છે.
બધું.
ઘણું બધું ચેન્જ થઈ ગયું છે, બટ we are same. બધું ચેન્જ થઈ ગયું છે, but we are same.
અમારું બધું Connection same છે.
Yes, અમે લોકો એલએલબી કરતા હતા ને ત્યારે અમારે જે ઉપર ક્લાસરૂમ હતો એની અંદર જ મૂટ કોર્ટ હોલ બનાવી દેવામાં આવ્યો હતો અને અત્યારે આખો મૂટ કોર્ટ હોલ બનાવ્યો છે.
હું ખાલી પગલી હું બાકી
નહીં પડાવે.
જા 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 જા.
હું કહીશ
એ કોઈ સ્કૂલ વાળા ઉપર ક્લાસ બે ચાલુ છે, છોડ દઉં.
અહીંયા લોક માર્યું છે. અમે લોકો અહીંયા ઉપર સ્ટડી કરતા. એકચ્યુઅલી આ લોક નથી, અમારી મેમરીને લોક થઈ ગયું છે.
જ આવતા હતા, ભલે લેક્ચર ભરતા હોય તો.
અમે લોકો ફાઇનલી અમારા ઉપરના ફ્લોર પર આવી ગયા છે, જ્યાં અમે લોકો સ્ટડી કરતા.
યા, અને
She is getting emotional.
જો એક્ટિંગ કરે છે.
ચલો ચલો જઈએ, ચલો જઈએ.
મેં કમ ઇન સર, એક મિનિટનું કામ છે સર, બહુ નહીં ટાઈમ.
હવે એ જ ક્લાસરૂમ છે. તું મે આઈ કમ ઇન પણ કહીશ, પણ સર નથી. ઓ my God.
Light કરો, લાઈટ કરો.
હા, કર.
એટલે ટીચર આયા છે
હું અહીંયા ઊભી રહીને બધા પ્રોફેસર્સની એક્ટિંગ પણ કરતી હતી.
હા, એક્ઝેક્ટલી. આ ક્લાસ અમારો અત્યારે ખાલી છે, પણ ફૂલ ઓફ our memory.
આપણે અહીંયા ફોટો પડાવીએ એક યાર.
હા યાર, અહીંયા બેસીને કોઈ પાડી આપે ને.
કોઈ કોઈ આપણા
હે કેમ કોઈ બી કોઈને બોલાવે કઈ બી ભણાવો નહીં આગળ, મારી ઈચ્છા છે ભણવાની.
ભણવાની ઈચ્છા છે, હવે જિંદગી ભણાવશે.
હા,
ક્લાસ ભણાવે પતી ગયું.
આ જ ક્લાસરૂમમાં વૈશાલી આ રીતે ભણાવતી, એટલે એ લોકો મેમરી રીક્રિએટ કરી રહ્યા છે.
શું થયું?
વાવ.
અમારા ક્લાસની બેન્ચ પર બેઠા છીએ.
વર્ઝન
બહુ જ નોસ્ટાલ્જિક ફીલ થઈ રહ્યું છે અત્યારે.
Pre consent.
Seriously, જે લોકો કોલેજમાં છે અને જે મારો બ્લોગ જોવે છે કે સ્ટોરી જોવે છે, અને હમ્બલી રિક્વેસ્ટ કે એન્જોય કરી લેજો, કારણ કે this is the best time of your life.
બેસ્ટ. Yes, આવો ટાઈમ ક્યારેય નહીં આવે.
બહુ
આટલું કેરફ્રી એન્જોય કરવાનું એ ક્યારે પાછું નહીં આવે. પછી એટલી જીવનની માયાજાળમાં બધા લગાઈ જશો, લગ્ન કરી લેશો, છોકરા થઈ જશે, પછી આ ટાઈમ ક્યારે પાછું નથી આવવાનો.
you will never be young again.
Enjoy it as much as you can.
Yes. <laughs> માર્મિક, બોલ બોલ બોલ, તારું ક્યાં હતું કે જીવનમાં ભણવું ઇમ્પોર્ટન્ટ નથી, સક્સેસફુલ થવું ઇમ્પોર્ટન્ટ છે?
ભણવાનું ઇમ્પોર્ટન્ટ નથી. ઘણી બધી વસ્તુ, હા, જીવનમાં ઘણી બધી વસ્તુ માયને રાખે છે.
બોલ બોલ.
ભણવું એટલે ખાલી કિતાબી જ્ઞાન ઇમ્પોર્ટન્ટ નથી. પાસ થવું is enough for us અને સક્સેસફુલ થવું પડે. સક્સેસફુલ થવા માટે એથિક્સ તમારા જીવનમાં હોવા જોઈએ. મસ્તી કરું છું, જલસા કરીને એન્જોય.
બહુ સિરિયસલી. અને જે લોકો સ્ટ્રેસમાં આવે છે કે અમારી કોલેજ પતી ગઈ, પછી અમે શું કરીશું, શું કરીશું, જો અમે બધા અલગ ફિલ્ડમાં છે.
હા,
અમે ત્રણેય એલએલબી કર્યું છે, મતલબ બધું કમ્પ્લીટ કર્યું છે. તો હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં છું, એ કેનેડા છે અને આને હા, એ પ્રેક્ટિસ એડવોકેટની કરે છે, પણ એને ઓફિસ બી છે અને એ બહુ સારો એવો, મતલબ ધોલેરા એસઆઈઆરનો અત્યારે કિંગ કહેવાય છે ધોલેરા સરનું, એટલે એ કરે છે.
હું પ્રેક્ટિસ કરું છું એડવોકેટ.
સિરિયસલી, તો મતલબ તમારે એ મતલબ અમે લોકો જે સ્ટડી કર્યું એનાથી અમે ઓપોઝિટ ડિરેક્શનમાં છીએ, તો પણ અમે એ વખતે સ્ટ્રેસ લેતા હતા અને અમે લોકો ટોપ ટેનમાં રેન્કર હતા, બધું જ.
યસ
પણ one question sheet can not decide your future. So ક્યારે સ્ટ્રેસમાં ના આવો, બધી લાઈફ એન્જોય કરો.
yes
ક્યારેક ક્યારેક બંક કરો, ક્યારેક ક્યારેક એન્જોય કરો, સ્ટડી કરો, બધું નેસેસરી છે.
હા, એકલું સ્ટડી ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે એકલું સ્ટડી કરશો તો તમારી મેમરીઝ શું રહેશે? અત્યારે અમારી જો એટલી બધી મેમરીઝ છે, અમારા આખો દિવસ શું ચાર દિવસ ખૂટશે. અમે અહીંયા એટલી બધી મેમરીઝ ક્રિએટ કરેલી છે.
Yes, and still we were a good student, still we were a good student.
ચશ્મા કરના.
અમે તો પણ સારા.
યસ, બંને ઇમ્પોર્ટન્ટ છે.
યસ,
ખાલી રખડી ખાવાનું જરૂરી નથી, બટ બંને કરવાનું, મસ્તી પણ કરવાની.
અમે લોકો કોલેજ ટાઈમમાં સિંગલ હતા, અમારે કોઈ બોયફ્રેન્ડ બોયફ્રેન્ડ નતો, એ પણ મેટર કર્યું હતું એટલે અમે.
હવે મારો ટર્ન છે, માર્મિકનો ટર્ન પતી ગયો.
બસ મેઇન મેઇન પોઈન્ટ લખી લેવાના. આ તો લાસ્ટ ફાઈવ ફાઈવ યરના પેપરમાં હતું અને આ શોર્ટ સજેશનમાં છે.
હવે વૈશાલી મને ટીચિંગ કરાવે છે. જોઈએ અમે શું રીડિંગ કરતા હતા that time.
શોર્ટ સજેશન એ છે ને આપણી ગીતા છે.
અચ્છા, ઓકે.
એમાં જે હોય એની બહારનું કશું નહીં પૂછવાનું, અને પૂછાઈ જાય તો એમાં એ એક બે ક્વેશ્ચન પૂછાતો હોય.
અને આર્ટિકલ સિક્સટી વન ઇમ્પીચમેન્ટ છે એ મતલબ શ્યોર આવી જશે ને?
હા, એ લગભગ ના, એ છે ને, ના, એ શોર્ટ સજેશન નહીં આવે, પરીક્ષામાં નહીં.
તો રિવિઝનના પેલા ક્વેશ્ચન પેપર હતા ને, એમાં ત્રણ ચારમાં હતું, તો મે બી આવવાની પોસિબિલિટી છે ને?
હા તો હા તો આવી શકે. આપણે Main main point યાદ કરી ને પછી જાતે લખી કાઢવાનું, આખો ફકરો બનાવી દઈશું.
Okay.
આ શું છે? સાઇન ચાર્જીસ છે અને આ શું છે?
Fourteen day notice given to president.
Okay okay one four thousand
Legislative Assembly passes resolution by two by three of total membership. Wow
આપણે બધું યાદ કરી દઈશું, બરોબર છે.
વાવ, અમારી
શું ભણો છો તો બતાવો.
અમે લોકો આ ભણતા હતા, theory of punishment, criminal conspiracy.
Constitutionality of death penalty.
આ એ જ અમારી કોલેજની લાઇબ્રેરી જ્યાં અમે કલાકોના કલાકો વાંચતા. આ છે અમારી કેન્ટીન, પણ અત્યારે નામ ચેન્જ થઈ ગયું છે, શિવમ નામ થઈ ગયું છે.
Bench, ત્યાં જ ફોટો પાડ્યો હતો આપણે. ત્યાં જ આપણે ફોટો પાડ્યો.
આપણી જૂની કેન્ટીનનું નામ શિવમ થઈ ગયું છે. અહીંયા અમારી પાસે એ વખતે બહુ પૈસા ના હોય ને, તો અમે પેલા ચીઝ બોલ બહુ ખાતા આપણે.
હા, ના, હું તો સમોસા ખાતી હતી,
ચીઝ બોલ, ચીઝ બોલ ખાતા.
કઈ નહીં,
ચાઇનીઝ નૂડલ સમોસા.
મને યાદ છે, ચીઝ બોલ
દસ દસ રૂપિયામાં પતી જાય ને એવું કરતા આપણે.
હા હા હા
એવું કરતા અમે. અમને નવી એક વસ્તુ જાણવા મળી છે કે અમે લોકોએ જે બિલ્ડિંગમાં લો કર્યું એના નવ્વાણું વર્ષ થઈ ગયા છે, નાઇન્ટી નાઇન યર્સ, તો હવે તૂટવાની છે, હે ને અંકલ?
હા,
હા, તો એમણે અમને ઇન્ફોર્મ કર્યું, તો અમે લકી છે કે અમે લાસ્ટ ટાઈમ અમારી કોલેજ વિઝિટ કરી પછી એ તૂટવાની છે, કારણ કે નાઇન્ટી નાઇન યર્સ થયા એ કોલેજના.
વાહ,
Wow, seriously we are lucky.
હું અહીંયા આગળ આ કોલેજમાં હું ભણ્યો છું. જીએલએસઆઈસી નામ છે આ કોલેજનું. અને અહીંયા આગળ મારો ક્લાસ હતો. અહીંયા આગળ આજ અહીંયા આગળ મેં મારું બીકોમ પતાવ્યું છે અહીંયા આગળ આ ક્લાસમાં. અને અત્યારે ત્યાં આગળ લાઇબ્રેરી બની ગઈ છે. એમ બધું બધું ચેન્જીસ થઈ ગયું છે, નવા બિલ્ડિંગ.
અચ્છા, એટલે મતલબ તારી તો આ મતલબ આ કેમ્પસમાં તારા તો સિક્સ ટુ સેવન યર્સ આ કેમ્પસમાં ગયા છે કે?
ના, જીએલએસઆઈસી ત્રણ વર્ષ બીકોમના, એલએલબી.
હા, અને ત્રણ વર્ષ એલએલબી.
હા હા
હા, એટલે સિક્સ યર્સ એના કેમ્પસમાં ગયા છે. બિલ્ડિંગ અલગ અલગ પણ કેમ્પસ સેમ.
હા,
તો અમે લોકો ફર્સ્ટ ટાઈમ ફ્રેન્ડ આ પાર્કિંગમાં બન્યા હતા, અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે એમાં.
આપણે યસ, હું આના પતાવું, કારણ કે એ મને હજી આખું યાદ છે કે એક્ટિવા પર બેઠી હતી અને દુપટ્ટો બાંધેલો હતો.
યસ,
હું આવી પછી અમે વાત કરવાની ચાલુ કરી એક કોમન ફ્રેન્ડના થ્રુ અને અમે અહીંયા જ ફ્રેન્ડ્સ બન્યા હતા.
વાવ, અમે લોકો આ ગ્રાઉન્ડ ફ્લોરમાં ફ્રેન્ડ બન્યા હતા. આ એ જ જગ્યા છે.
Yeah, and it's been
આના થ્રુ હું આની ફ્રેન્ડ બની, આના થ્રુ આની ફ્રેન્ડ
હા હા
આપણે હા,
બની. અમે લોકો સ્ટડીના પર્પઝથી મળ્યા હતા.
મારા થ્રુ.
આને કીધું મારો એક ફ્રેન્ડ છે ને મારે પણ ભણવાનું છે, તો અમે ત્રણેય મળ્યા
યસ, હું ભણાવવાનું.
અમે અમે સ્ટડીના પર્પઝથી મળ્યા છીએ ને હજી બી સ્ટડી જ કરીએ છીએ,
પછી. યસ, હજી બી
હા, yeah, we keep
life study.
life study કરીએ છીએ, એક્ઝેક્ટલી.
learning, keep learning.
અને એ સ્ટડી ક્યારેય કમ્પ્લીટ નહીં થવાનું, કારણ કે લાઈફ લેસન્સ મળવાના છે, પેલા લેસન પતી ગયા. તો હવે છે ને જય ભવાનીમાં જઈએ છે, ત્યાં અમે લોકો બહુ જ પાણીપુરી બહુ જ ખાધી, બહુ જ.
હા, એ Almost every day.
એમાં પેલી મમરી નાખજો ભાઈ, મમરી નાખજો ભાઈ, ડુંગળી અલગ આપજો.
આ છે જય ભવાની. શું કીધું વૈશાલી, પાણીપુરી?
અમે અહીંયા એવરી સિંગલ ડે પાણીપુરી ખાતા હતા, એવરી સિંગલ ડે.
અત્યારે ના કરશો ને, અત્યારે પેલો નાટક કરે છે. બિલ બનાવશો ને પૈસા નહીં આવે તો.
બહુ જ બધી મેમરીઝ છે અહીંયા. અમે રોજ પાણીપુરી ખાતા હતા ને, એટલી ટેસ્ટી લાગતી હતી, રોજ ટેસ્ટી લાગતી હતી, અમને અમુક જ નથી પડતી.
અત્યારે પણ આપણે પાણીપુરી ખાવા આવ્યા પણ નથી, પાણીપુરીની જગ્યાએ છોલે કુલચે લઈ લીધી છે.
અત્યારે પાણીપુરી નથી.
સ્વીટ. સો કેટલીક મેમરી પાછી નહીં આવતી, ખાવાના ટાઈમે ખાઈ લીધું.
આનાથી ખબર પડી કે પરિવર્તન એ જીવનનો નિયમ છે, કશું જ એવું નથી જે કાયમ રહેવાનું છે.
પણ આ પરિવર્તન થોડું પીડાદાયક ના લાગ્યું?
હા, પીડાદાયક તો છે.
બસ, અમારો દિવસ આ રીતે વન્ડરફુલ ગયો. આ લોકોનો પીક મેં એટલા માટે આ રીતે પાડ્યો છે કારણ કે એ ટાઈમે મેં એ લોકોનો પીક એ જ રીતે પાડ્યો હતો. અને એન્યુઅલ ડેના ફંક્શન પછી અમે લોકો જમવા આ રીતે ત્રણે બે અને આ રીતે સ્ટડી કરાવતી એ પણ પીક હતો. એટલે એ બધી યાદોને સમેટીને એ સત્યાવીસ તારીખે પાછી જતી રહેશે કેનેડા, કારણ કે હવે કેનેડાની સિટીઝન થઈ ગઈ છે ને પાછી ત્રણ વર્ષ પછી આવશે. We will miss you, Vaishu and Marmik, અને હું તો અમદાવાદમાં જ છીએ, મળતા રહીશું. સિરિયસલી, કોલેજ ડેઝ પાછા નથી આવતા. You will never be young again. મારી કોલેજ, મારું સપનું, આ is amazing, seriously. So as I told you કે બહુ જ એન્જોય કરો, બહુ જ મસ્તી કરો. ગયેલો સમય ક્યારેય પાછો નથી આવતો. ઓછા પૈસા હોય અને માતા પિતા તમારી જરૂરિયાત પૂરી કરે ને ત્યારે જ શોખ પૂરા થાય. બાકી તમે જાતે કમાવો છો પછી તો ઓનલી જરૂરિયાત પૂરી થાય છે, કોઈ શોખ નથી થતા. અત્યારે ત્રણેય કેપેબલ છીએ તો એટલી બધી મજા નથી આવી. જૂની યાદોને તાજી કરી ત્યારે જ મજા આવી છે અને એ વખતે દસ રૂપિયા હતા તો પણ મજા આવતી. બાકી તો જીવી જ લેવું છે, પછી વાત જ ક્યાં છે.